નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું માલવાહક વાહન સાધન સબસીડી બે હજાર ચોવીસ, રૂપિયા પંચોતેર હજારની સહાય, પિકઅપ છોટા હાથી, ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરો અને લાભ મેળવો. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા તો અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે, અને તમારા મિત્રોને શેર કરો. મીડિયમ સાઇઝના ગુડ કેચ કેરેજ એટલે કે પિકઅપ અને છોટા હાથી માલવાહક વાહનમાં કેટલી સહાય મળશે, સહાય મેળવવા ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, અરજી કરવા કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, અરજી કર્યા બાદ શું કરવું, કયા કયા સાધનની કાગળો જમા કરાવવા, સબસિડીની રકમ ક્યારે જમા થશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ કેરેજ વાહન, ચાર પૈડાવાળા અને છસો કિમી કિલોથી પંદર કિલો સુધીના ભાર વાહન ભાર વાહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવા માટે નાના સીમિત મહિલા, અનુ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ પચીસ ટકા અથવા પચાસ હજાર બેમાંથી ઓછું હોય તે મળશે. પછી ઓનલાઈન અરજી કરવી આઈ ખેડૂત પોર્ટલ ઉપર કેવી રીતે કરવી એની વાત કરીએ. ઘરે મોબાઈલમાં પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જે ખેડૂતો માટે ઓનલાઈન અરજી માટે બનાવેલ છે. આઈ ખેડૂત વેબસાઇટ છે, જેમાં તમારા બાળક કે તમે પોતે શિક્ષિત હો તો તેની અંદર લેપટોપ, મોબાઈલ કે કોમ્પ્યુટરમાં પણ કરાવી શકો છો. અને તમારે એમાં ના કરવી હોય તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? ગ્રામ પંચાયત જે તે વીસી એટલે કે કોમન ગ્રામ પંચાયત જે તે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર અને સીએસસી કોમન સર્વિસ અને સાયબર કાફે, આ ત્રણ વસ્તુ તમે કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડ ફરજિયાત નથી મિત્રો, સમજી લેજો, રેશન કાર્ડ ફરજિયાત નથી. ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું? ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની. પછી સાઠ દિવસની મુદત આપવામાં આવશે તમને, તેમાં તમારે પિકઅપ કે છોટા હાથીને લાવવાનું છે તમારા ઘરે. ખેતીવાડી ઓફિસમાંથી એક સાહેબ આવશે અને એ તમારા પિકઅપ કે છોટા હાથીને ચેક કરશે અને જો તમારા ડોક્યુમેન્ટ બધું કમ્પ્લીટ હશે અને તમે કમ્પ્લીટ થઈ ગયા છો, આ સબસિડી મેળવવા પાત્ર થઈ ગયા છો, તો તમારા થોડા જ દિવસો પછી તમારી બેંકમાં સબસિડી જમા થઈ જશે મિત્રો. તો તમને આ વીડિયો થોડો પણ હેલ્પફુલ થયો હોય તો અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો અને બીજા ખેડૂત મિત્રોને આ ચેનલને શેર કરો, જેથી તેમને પણ આ વિડીયોનો લાભ મળી શકે. અને તમને પણ આ વિડીયોમાં થોડા ઘણું શીખવા મળ્યું હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો, એટલે આવા આધુનિક વીડિયો જોવા માટે અમારી ચેનલ તમારા માટે વીડિયો બનાવતા રહીશું. જય હિન્દ, જય ભારત.